આકાશવાણી ભુજ સમાચાર વિરલ રાણા વાંચે છે. નમસ્કાર. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ આજથી અઠ્યાવીસમી ડિસેમ્બર સુધી ચાર દિવસ દીવના પ્રવાસે આવી રહ્યા છે. દીવમાં અનેક પ્રોજેક્ટોનું તેઓ ઉદઘાટન અને ખાતમુહૂર્ત કરશે. રાષ્ટ્રપતિ શ્રી કોવિંદ જે સ્થળોની મુલાકાત લેવાના છે તે દરેક સ્થળોને સુંદર રીતે સજાવટ કરવામાં આવી છે. રાષ્ટ્રપતિ શ્રી રામનાથ કોવિંદ આજે બપોરે બાર વાગે રાજકોટ વિમાની મથકે આવી પહોંચશે, ત્યાંથી દીવ જવા રવાના થશે. આજે પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીની છન્નુમી જન્મજયંતિ છે. આ દિવસને ગુડ ગવર્નન્સ ડે તરીકે પણ ઉજવવામાં આવે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પુષ્પાંજલિ અર્પણ કરશે અને સંસદમાં અટલ બિહારી વાજપેયી નામના પુસ્તકનું વિમોચન કરશે. આ પુસ્તકમાં વાજપેયીના જીવન અને કાર્ય ઉપરાંત કેટલાક દુર્લભ ફોટોગ્રાફ્સનો સમાવેશ કરવામાં આવ્યો છે. પૂર્વ પ્રધાનમંત્રી શ્રી અટલ બિહારી વાજપેયીની આજે જન્મજયંતિ નિમિત્તે ગુજરાત ભાજપ પ્રદેશ વિવિધ કાર્યક્રમો યોજીને ઉજવણી કરવામાં આવશે. આજે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત દેશના નવ કરોડ ખેડૂતોના ખાતામાં અઢાર હજાર કરોડ રૂપિયા કેન્દ્રની ભાજપા સરકાર દ્વારા જમા કરવામાં આવનાર છે. જે સંદર્ભે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બપોરે બાર કલાકે દેશભરના ખેડૂતોને સંબોધન કરવાના છે. તે કાર્યક્રમનું રાજ્યના ગ્રામીણ વિસ્તારોમાં એલઈડી સ્ક્રીન પર દર્શાવાશે. રાજ્યમાં બસો અડતાલીસ તાલુકા મથકોએ રાજ્ય સરકાર દ્વારા કિસાન કલ્યાણ કાર્યક્રમો યોજાશે, જેમાં લાભાર્થીઓને કૃષિ કલ્યાણલક્ષી વિવિધ લાભ સહાય આપવામાં આવશે. દરમિયાન કચ્છ જિલ્લામાં દસ તાલુકાઓમાં વિવિધ અગ્રણીઓની ઉપસ્થિતિમાં સુશાસન દિવસની ઉજવણીના ભાગરૂપે વિવિધ લાભાર્થીઓને સાધન સહાય વિતરણ કાર્યક્રમ યોજાશે. આજે ગીતા જયંતિ છે. દ્વાપર યુગમાં માગસર મહિનાના સુદ પક્ષની એકાદશીએ ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતાનો ઉપદેશ આપ્યો હતો, એટલે આ તિથિએ ગીતા જયંતિ ઉજવવામાં આવે છે. ભુજના ગીતા કેન્દ્ર દ્વારા સંસ્કૃત પાઠશાળા ખાતે સરકારની ગાઈડલાઈન મુજબ સવારે સાડા દસ વાગે ગીતાજીનું પૂજન અને પાઠનો કાર્યક્રમ યોજાયો છે. રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિ ઈસુ ખ્રિસ્તના જન્મ નાતાલના પર્વ નિમિત્તે શુભેચ્છાઓ પાઠવી છે. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતે નાતાલના પાવન પર્વે સૌને હાર્દિક શુભકામનાઓ પાઠવી છે. તો મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણીએ ખ્રિસ્તી પરિવારો અને નાગરિકોને નાતાલ પર્વની શુભેચ્છાઓ પાઠવી છે. મુખ્યમંત્રી શ્રી મેરી ક્રિસમસની શુભેચ્છાઓ પાઠવતા જણાવ્યું છે કે પ્રભુ ઈસુના કરુણા, પ્રેમ અને ભાઈચારાની ભાવનાને આત્મસાત કરીને આપણે સૌ આ પર્વની સૌ સામાજિક સમરસતા અને સદભાવથી ઉજવણી કરીએ.
માર્ગ પરિવહન અને ધોરીમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ પહેલી જાન્યુઆરીથી દેશમાં તમામ વાહનો માટે ફાસ્ટટેગ ફરજિયાત કરાવવાની જાહેરાત કરી છે. ગઈકાલે વર્ચ્યુઅલ માધ્યમથી આયોજિત એક સમારોહમાં શ્રી ગડકરીએ કહ્યું કે ફાસ્ટટેગ વાહન ચાલકો માટે ઉપયોગી છે, કારણ કે આનાથી રોકડ ચૂકવણી માટે ટોલ નાકા ઉપર રોકાવું પડશે નહીં. આનાથી ઈંધણ અને સમયની બચત થશે. કોરોનાથી બચવાના ત્રણ મહત્વપૂર્ણ ઉપાયો: માસ્ક પહેરો, સામાજિક અંતર જાળવો અને હાથ સાફ રાખો. રાજ્યમાં ગઈકાલે એક હજાર એકસો એક્યાસી દર્દીએ કોરોનાને મહાત આપી છે. આ સાથે રાજ્યમાં કુલ બે લાખ ચોવીસ હજાર બાણું દર્દી કોરોનાથી સ્વસ્થ થયા છે. રાજ્યનો કુલ સ્વસ્થ થવાનો દર ત્રાણું પોઈન્ટ ઓગણસિત્તેર ટકા થયો છે. ગઈકાલે નવસો નેવું નવા પોઝિટિવ કેસ નોંધાતા કુલ પોઝિટિવ કેસનો આંક બે લાખ ઓગણચાલીસ હજાર એકસો પંચાણું થયો છે. ગઈકાલે આઠ દર્દીના મોત થતાં રાજ્યનો કુલ મૃત્યુઆંક ચાર હજાર બસો બાસઠ થયો છે. હાલ રાજ્યમાં દસ હજાર આઠસો એકતાલીસ સક્રિય કેસ છે. કચ્છ જિલ્લામાં કોરોના કોવિડ ઓગણીસના સત્યાવીસ દર્દીઓ ગઈકાલે સ્વસ્થ થતાં રજા આપવામાં આવી. તે સાથે જિલ્લામાં અત્યાર સુધીમાં કુલ ત્રણ હજાર ચારસો એકાણું દર્દીને સાજા થતાં રજા આપવામાં આવી છે. જિલ્લામાં ગઈકાલે એકત્રીસ નવા પોઝિટિવ કેસ નોંધાતા કુલ પોઝિટિવ કેસોની સંખ્યા ત્રણસો ને ત્રેપન થઈ છે. હાલ બસો તેતાલીસ સક્રિય કેસ છે. ગઈકાલે ભુજ તાલુકામાં બાર પોઝિટિવ કેસ નોંધાયા છે, જ્યારે અંજારમાં સાત, ગાંધીધામમાં પાંચ, નખત્રાણા ત્રણ, માંડવી બે, મુન્દ્રા અને અબડાસા તાલુકામાં એક એક કોરોના પોઝિટિવ કેસ નોંધાયો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રવિવારે સત્યાવીસમી ડિસેમ્બરે આકાશવાણી પરથી સવારે અગિયાર વાગે પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષયો પર પોતાના વિચારો વ્યક્ત કરશે. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.